બોડેલી ઢોકલિયા મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રથયાત્રામાં આવી રહેલ ભક્તોને ઠંડા પીણા અને નાસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં ભગવાન જગન્નાથજીની યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓને મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણીની બોટલ અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. તે દરમિયાન ઠંડા પીણાનું વિતરણનું આયોજન કરવામાં આવે છે.
આજ રોજ બોડેલીમાં જે યાત્રા નીકળી એમાં મુસ્લિમ સમાજ તરફથી ઠંડા પાણી અને વેફરનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર મુસ્લિમ ભાઈઓએ ઊભા રહીને વહેંચણી કરી હતી. એના સારા પ્રતિભાવ થાય એવું અમારી ઈચ્છા છે. અમે એમની જોડે સંગાતે જ છે એકતા પ્રમાણે. હસનભાઈ ડાબાવાળા.
આજ રોજ બોડેલી ગામમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળેલી છે, તો તેમાં વિતરણ માટે મુસ્લિમ સમાજના આગેવાનો પડીકા છે, પાણી છે, સોડાનું આયોજન કરી વિતરણ કરી અને જગન્નાથ ભગવાનની જે યાત્રા આવી છે એમને welcome કરેલ છે અને તે કારણથી અમે બધા મુસ્લિમ સમાજ ભેગા થઈ અને એમનું સ્વાગત કરેલ છે. બારોટ ઇલિયાસભાઈ.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.